ચલો ભાઈ, અમે ખેતરમાં તો આવી ગયા, પણ ખેતરમાં કંઈ કામ તો કરવું પડશે ને, એટલા માટે અમારો આ ઓબો છે. ઓબો તો છે, કેરીઓ બી આવેલી, કેરીઓ તો ખાધી તો ખરી, પણ હવે નવેસરથી બીજો રોપ બનાવવા માટે એના તો કંઈક ઉપાય કરવો પડશે ને. એટલે અમે શું વિચાર્યું કે હારી કેરીઓ તો ખાઈ કાઢીએ આપણે, બરોબર છે. તો મેં કીધું હવે બીજો, મેં કીધું રોપ ઉછેરવો પડશે. એટલા માટે અમે બીજો રોપ ઉછેરવા માટે શું મહેનત કરી રહ્યા છે. ચલો, પહેલાં તો તમને ગુડ મોર્નિંગ. નવા ખેતરમાં આવી ગયા છે ને કોમમાં લાગી ગયા છે અમે ને હવે તમને ઓબો હું રોપું છું, બરોબર છે. જો અમે ઓબાની ટેકનિક કેવી છે, પહેલાં ગટલો આવો હોય, જો આ પહેલાં ગટલો આવો હોય, બરોબર છે. આ ગટલામાંથી પછી અમે સાફ કરીને આવો ગટલો બનાવીએ. જો આ ઉગી ગયો છે, તમને દેખાય છે ને, આ ગટલો ઉગી ગયો છે, બરાબર. હવે આ ગટલાને અમારે રોપવાનો, બરાબર. રોપશું છે આમાં ખાતરના, એમાં કે સોન્યું ખાતર ખરું ને, એમાં આ વાબો રોપીશું અમે. એટલે એના માટે થેલી તો જોઈશે ને, રોપશું છે એમાં પેલા એમાં રોપશું, બાઉલમાં રોપશું તો પછી ઉગશે ખરો, પણ પછી રોપતો નહીં ફાવે. એટલા માટે અમે થેલી વાપરી. થેલીમાં તો દર તો ચાલે નહીં, આ દર માટી તો ચાલે નહીં, એટલે એના માટે શું જોઈએ, સોન્યું ખાતર જોઈએ. એટલે સોન્યું ખાતર જોવા એ રહ્યું. એટલે પછી અમે આને ઉછેરશું, બરાબર. ટેકનિક જોઈ લો અમારી ઉછેરવાની, આ રીતે કરી દીધું કમ્પ્લીટ. જો ઠેલી ભરી દીધી છે અમે કમ્પ્લીટ કરીને. હવે એમાં શું ડાયરેક્ટ અમે કોરામાં ઓબો રોપી દઈશું. કેવી રીતે કે આ સીધો ને સીધો ઓબો ફૂટી ગયેલો છે, જો દેખાય છે ફૂટી ગયેલો. હવે અમે આની આ સીધો ને સીધો ગાળી દઈશું. પહેલાં હું ગાળી દઉં પછી તમને બતાવું. ચલો, ગાળી દીધો હશે. હવે એમાં શું કરવાનું, ચોફેટામાં સાન ખાતર ખરું ને, એ ખાતર ભરી દઈશું. એટલે પછી આ કમ્પ્લીટ ઓબો ફૂટી જશે. ફૂટીને કેવો થશે તમને બતાવીશ તમને. અમારી વિડીયો કેવી લાગી કમેન્ટ જરૂર કરજો, બરાબર છે. અમારે તો ખેતરનું નેચરલ બધું આવશે તમને. અમારી વિડીયો ગમે લાઇક, શેર, કમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરાબર. ચલો માટી બાટી ભરી દઈએ અને કમ્પ્લીટ કરી દઈએ અને પછી તમને નજારો આગળ બતાડું. હવે આમાં કશું જ કરવાનું નહીં, આમાં ખાલી પાણી એકલું જ રેડવાનું, પછી એની મેં તો અબો ફૂટ્યા કરે. ફૂટશે એટલે કેવો અબો થશે તમને બતાડું. થશે આવો નંગ થશે. અમે આ રીતે રોબો જો આ છે નર્સરી, આપણે એમાંથી જોંફળીનો છોડવો છે, આ રીતે રોપેલો આબો બી આ રીતે જ રોપવાનો, એટલે ફૂટશે. જો બીજા ફૂટેલા છે ને, એટલે આ ભાઈ નવેસરથી રોપીએ, એ પછી અહીં લાઈન મૂકી દઈએ, બરાબર. રોપ્યા પછી ચોખ્ખું પાણી રેડીએ, દોરું પાણી નહીં રેડવાનું, ચોખ્ખું જ રેડવાનું કે ખાલ કોવાઈ ના જાય ને, એટલા માટે ચોખ્ખું પાણી રેડ્યું આબાને.
આ રીતે કોથળી પલળી જાય ત્યાં લગીન રેડવાનું. જો પાણી ડેલી સર્વિસ આ રીતે પાણી રેડવાનું, જેટલું અંદર ઉતરે એટલું ખરું, બીજું બધુંય તરે કોથળીને કાણું કરી નાખવાનું, એટલે પછી પાણી બહુ ભરાઈ રહે ના. જો કેવું જાય છે ને અંદર, જો હલે છે ને પાણી, એટલે ઉતરશે નીચે પાણી. આ કર્યું પછી અમે આ રીતે હોલ પાડી દઈએ, આટલે લગીને પાણી આવી જશે. હોલ એટલે લીકેજ થાય છે ને, એટલે પાણી નીચે ઉતરશે, હવા જાય ને એટલા માટે ઉતરીને જોવા એ જાય આવી ગયો, જો ઠેઠ નીચે આવી ગયો ને, આખું પલળી જશે. એટલે અમે આ રીતે ટેકનિક કરીએ છીએ, આ રીતે ઓબા ઉછરીએ છીએ, પછી જાતે કેરીઓ ખાઈએ છીએ. એ લોકોને લાગે કે આ લોકોને તો મફત ઓબા ઉગે, પણ મફત ઓબા નથી ઉગતા, અમે ચેડે બહુ મહેનત કરીએ છીએ યાર, બરોબર છે. જો આ પાણી નીકળવા મળી, જો એટલે વધનું પાણી હોય ને તો અહીંથી નીકળી જાય, એટલે ઓબો ખોવાય બોવાય ના, બરોબર છે. જો નીકળો મોડે એટલે આને એમ લીધે ઓબો ખોવાય ના. આ તો છોડો થઈ જ ગયા છે ઝોંપડીના, એને રોપવાના જ છે, પણ ટાઈમ મળતો નથી. મેં કીધું હવે ચોમાસું આવી ગયું, ચોમાસામાં રોપી દઈશું, બરાબર. આવી મહેનત કરીને આ ચીકીનો છોડો પેલો ઉસરે ને એ આ રીતે ઉસરેલો અમે, ના લેબન છોડો છે ને એ બી આ રીતે જ ઉસરેલો અમે. અમારી વીડિયો ગમે લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તમારો ભાઈ સંજય પરમાર.